નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel ocean coaching classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 5, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં આજે આપણે unit number 8 sharing is caring, એટલે કે વહેંચવાથી જ જે છે સમૃદ્ધિ થાય છે, એ પાઠમાં આજે આપણે ભાગ 1 એટલે એનો યુનિટમાં પોયમ અને એની સ્ટોરીનો અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે 7 પાઠ સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ unit નંબર 8, પહેલો ભાગ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, શું કે અંગ્રેજી વિષયની ધોરણ 5ની નવનીત લોન્ચ થઈ ગઈ છે. જી હા વિદ્યાર્થી મિત્રો, જેની અંદર તમને તમામ વસ્તુ મળી જવાની છે. તમામ વસ્તુ, પાઠનું ભાષાંતર, સ્પેલિંગ, samajuti, તમામ સવાલના જવાબ, ખાલી જગ્યા, એક એક પ્રવૃત્તિનું સંપૂર્ણ સોલ્યુશન તમને જે છે આ નવનીતમાંથી મળી જાય છે. અને આજકાલનું નહીં, વર્ષોથી જે છે નવનીત આ જ કામ કરે છે, એટલે જ તે વિદ્યાર્થીઓની, વાલી મિત્રોની અને શિક્ષકોની નવનીત પ્રથમ પસંદગી છે. જો એક્ઝામ્પલ આપું તમને કે પેજ નંબર 97 ઉપર, નવનીતના પેજ નંબર 97 ઉપર આપણે જે આઠમો પાઠ ભણવાના છીએ ને, એ તમે જુઓ એકવાર. એમાં ઇંગ્લિશ આપ્યું છે, એનું ભાષાંતર આપ્યું છે, એનું ઉચ્ચારણ આપ્યું છે, નીચે સ્પેલિંગ આપ્યા છે, આગળની પ્રવૃત્તિઓના જવાબ આપ્યા છે, આ બધી વસ્તુ એમાં આપી છે. તો વિદ્યાર્થી મિત્રો, નવનીત હવે તમારા ઘરે ફ્રી ઓફ કોસ્ટ પહોંચી જાય એમ છે. તમારા માટે ખાસ વાત તો એ છે, આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને તમે અમારી પાસેથી કોઈ પણ ધોરણની, ધોરણ 3થી માંડીને 12ની કોઈ પણ નવનીત ઘરે બેઠા મંગાવી શકો છો. અને હા, એ ઘરે બેઠા આવે તો તમને એમ થાય સર ડિલિવરી ચાર્જ તો આપવાનો ને, તમારે કોઈ ડિલિવરી ચાર્જ ચૂકવવાનો નથી. ઓકે, ડાયરેક્ટ જે છે તમને મળી જવાની છે. આપણા વોટ્સએપ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચલો આગળ વધીએ. આગળ કહે છે લિસનિંગ, એટલે કે પોયમ છે sharing is caring. જો અહીંયા લખ્યું છે ટુગેધર કેરિંગ શેરિંગ, સાથે રહેવાનું, એકબીજાની કાળજી રાખવાની અને એકબીજાની વહેંચણી કરવાની. એકબીજાને વહેંચણી કરવાની, કઈ સુખ દુઃખ હોય, વસ્તુ હોય, નાસ્તો હોય. આપણે ક્લાસની અંદર નાસ્તો એકલા નથી કરતા, વિચાર કરો. તો આ જ છે ખરેખર sharing is caring. શું કહે છે? રિસાઇટ એન્ડ એન્જોય, એટલે કે ગાઓ અને મજા માણો. લર્ન ટુ શેર, એટલે કે વહેંચતા શીખો, કોઈને આપતા શીખો. લર્ન ટુ શેર, વહેંચતા શીખો. લર્ન ટુ શેર, વહેંચતા શીખો. બરોબર, બધાને બાંટતા શીખો. એકલું એકલું શું પોતાની પાસે રાખવું? પછી કહે છે ગીવ your smile, તમારું સ્માઇલ કોઈને આપો. To care from a mile, ગમે ત્યાં હોવ તો પણ તમે ધ્યાન રાખો. તમે ખ્યાલ હોય તો ગામડેથી અથવા કોઈ બીજા રાજ્યમાં અથવા બીજા શહેરમાં આપણા કોઈ સગા સંબંધી રહેતા હોય ને, એ આપણે યારે ફોનમાં વાત કરતા હોય ને તો આપણને એમ કે બેટા ધ્યાન રાખજે હો, હું પણ તમને કહું છું, ભાઈ, ભણવામાં ધ્યાન રાખજો અને તમારું પણ સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. તો હવે હું તો કેટલો દૂર છું તમારાથી, અને તમારા સગા સંબંધી પણ જે તમને ફોનમાં કહે છે એ તમારાથી કેટલાય દૂર છે, પણ તોય તમારું ધ્યાન રાખે છે કે નહીં? એવું કહે છે કે એ ધ્યાન રાખે છે. ત્યારબાદ શેર your food, પોતાનો ખોરાક વહેંચો, પોતાનું ભોજન વહેંચીને ખાઓ. જો એકલા ખાવામાં મજા નહીં આવે. એક વસ્તુ યાદ રાખજો, હજી નાના બાળકો છો, પાંચમું ધોરણમાં ભણો છો, એટલે મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ તમે જે ટિફિન બોક્સ ઘરેથી સ્કૂલે લઈ જતા હશો એ એકલા નહીં જમતા હોય. તમારા મિત્ર મંડળનું આખું ગ્રુપ હશે, જે બધાય જે છે બધાય એકબીજા નાસ્તો કરતા હોય, બરોબર? તો વહેંચીને ખાઓ. પછી હું કહે છે એન્ડ શેર your joy, અને તમારો આનંદ પણ વહેંચો. પછી કેર your friends, તમારા મિત્રોનું ધ્યાન રાખો. એન્ડ બી હેલ્પિંગ હેન્ડ્સ, અને સૌને મદદ કરો છો. જ્યારે કોઈને જરૂર પડે ને ત્યારે એની મદદ કરવાની. બી લાઈક the sun, સૂર્યની જેવા બનો, સૂર્ય જેવા બનો. To care of for everything, અને તમારા આસપાસ જેટલા છે એ બધાની જજો. અહીંયા કેટલા બાળકો દેખાય છે, એ બધા બાળકો સાથે છે એટલે ખુશ છે. ખાલી એકલો હોય તો કોક, અથવા કોઈ છોકરી એકલી હોત તો એની હારે કોઈ બોલતું, તમે ખાલી વિચાર તો કરો, તમારા મિત્રો હશે, 100% હશે જ તે. તમારે કોઈ મિત્ર જ ન હોય તો તમારી હાલત શું થાય? હે, કોઈ દોસ્તાર જ નહીં હોય તો સ્કૂલે ઘરેથી એકલું જવાનું, ઘરેથી સ્કૂલે એકલું આવવાનું, બેન્ચીસ ઉપર એકલા બેહવાનું, નાસ્તો એકલો કરવાનો, લેસન એકલા કરવાનું, રમવાનું તો રમવાનું આવે જ નહીં, કોની હારે રમવું, વિચાર જ ન આવે. હે ભગવાન, વિચારથી જ ખાલી આમ દુઃખ થઈ જાય. નહીં નહીં નહીં, મિત્ર તો જોઈએ ને. તો બસ એ જ વાત છે કે તમારી આસપાસ જેટલા છે એ બધાની તમે કાળજી રાખો, બધાનું ધ્યાન રાખો. કેર લાઈક અર્થ, પૃથ્વીની જેમ કાળજી રાખો, બરોબર? પૃથ્વી કેમ બધાને હાચવી લે, એમ બધાની જેમ પૃથ્વીની જેમ બધાને હાચવો. To make your life worth, તમારું જીવન સાર્થક બનાવો. બી લાઈક your mom, તમારા મમ્મી જેવા થાવ. એન્ડ કીપ ગોઈંગ ઓન, અને હંમેશા વ્યસ્ત રહો, કામમાં રહો. બી લાઈક your dead, તમારા પપ્પા જેવા થાવ, બરોબર? ફીલ ઓલવેઝ ગ્લેડ, હંમેશા રાજી રહ્યો, બરોબર? મમ્મી પપ્પા જે છે એ મમ્મી હંમેશા કામ જ કરતી હોય ઘરનું, પછી પોતા તમારું હોત ને તમારું સ્કૂલના ચોપડા ભરી દે, તમને લંચ બોક્સ પેક કરી દે, અને પપ્પા જે છે હંમેશા તમને જોઈને ખુશ જ હોય. ચલો, હું કહે છે કમ્પ્લીટ the words, એટલે કે શબ્દો પૂરા કરવાના છે. તો એસ અને આર એનામાંથી આવશે શાર, શેર. ત્યારબાદ LAR એમાંથી બનશે LEARN, learn એટલે કે શીખવું. પછી છે જી ખાલી જગ્યા ખાલી જગ્યા ડી, તેમાં આવશે GLAD, glad એટલે ખુશ થવું. ચોથામાં WRT એમાં આવશે WORTH, worth. પાંચમામાં AWYS એટલે થશે ઓલવેઝ, ALWAYS.
ચાલો આગળ હું કહે છે? Listen the story. હા, વાર્તા એક important part of the પાઠ. દરેક પાઠમાં એક સ્ટોરી હોય જ. અને યાદ રાખજો, હા, ખાસ વાત, આ સ્ટોરી જે છે ને ખાલી આમ સમજવા માટે કે રમત માટે નથી. સ્ટોરીમાંથી જ સવાલ જવાબ પૂછાય છે. હા, જે ફકરાવાળા સવાલ જવાબ, જે એસક્યુ, જે ઓપ્શન્સ, જે ટ્રુ ફોલ્સ આપણને પૂછાવાના હોય છે પરીક્ષામાં, તે ટ્રુ ફોલ્સ, એ બધી વસ્તુ આ સ્ટોરીને આધારે જ હશે. તો સ્ટોરીને ધ્યાનથી સમજજો. સ્ટોરી શું કહે છે? Sharing is caring. તો there was a small village, એક નાનકડું ગામ હતું. A kind hearted man called Mohanbhai lived there. અને એક દયાળુ દયાળુ સ્વભાવના મોહનભાઈ નામના ભાઈ એ ગામમાં રહેતા હતા. જો, સ્ટોરીમાં નીચે મેં તમને ગુજરાતી ભાષાંતર પણ આપ્યું છે, જેનાથી સમજવામાં સરળતા રહે. પછી શું કહે છે? Mohanbhai loved children. મોહનભાઈને બાળકો બહુ ગમતા. Believed in the power of story telling. અને તેઓ પોતાના વાર્તા કથનમાં પ્રભાવમાં માનતા, એટલે પોતાની વાર્તા જે છે, વાર્તા કહેતા ને બાળકો શાંતિથી સાંભળતા. એવરી ઇવનિંગ, એટલે કે દરરોજ સાંજે, ચિલ્ડ્રન ફ્રોમ the village, ગામના બાળકો, ગેધર્ડ અરાઉન્ડ, એકત્ર થતા, him to listen to his wonderful story. એની અદ્ભુત વાર્તાઓ સાંભળવા માટે એની આસપાસ ઊભા રહી જતા, એને ઘેરી લેતા. જો અહીંયા આપણને દેખાય છે ચિત્રમાં, શું કહે છે? વન ડે, એક દિવસ, Mohanbhai began to tell a story. એકવાર મોહનભાઈએ જે છે વાર્તા ચાલુ કરી. કેની વાર્તા? About a greedy rabbit. Greedy એટલે થાય લાલચુ, લોભી. રેબિટ એટલે સસલું. એક લોભી સસલાની વાર્તા ચાલુ કરી. બધા ધ્યાનથી સાંભળતા હતા. He said to children, એને બાળકોને કીધું કે once there was a rabbit, કે એક વખતની વાત છે, એક સસલો હતો, નેમ્ડ રાજુ, એનું નામ રાજુ હતું. મોહનભાઈ શું કહે છે કે ભાઈ, એકવાર એક સસલો હતો, એનું નામ રાજુ હતું, હુ ઓલવેઝ વોન્ટેડ મોર, જેને હંમેશા વધારે ને વધારે જોતું હોય, એને વધુ ને વધુ જોતું હોય. He never shared his food with others. એ કોઈ દી પોતાનો ખોરાક બીજા કોઈને આપે નહીં, બીજા કોઈ હારે શેર કરે નહીં. એન્ડ વોઝ નેવર સેટિસ્ફાઈડ. અને કોઈ દી શાંત ન થાય, સંતુષ્ટ ન થાય કે હાલો ભાઈ, એટલું ઘણું. તો એટલું ઘણું એને ઘણું હોય જ ને. એટલું હોય તો એટલું હોય તો એ ઘટતું હોય, એટલું હોય તો એ ઘટતું હોય ને એટલું હોય તો એ ઘટતું જ હોય, બરોબર? યાદ રાખજો. હું નામ શું છે સસલાનું? રાજુ. રાજુ સસલો છે, એ લાલચુ છે, એને હંમેશા ઘટતું જ હોય. એ કોઈ દિવસ પોતાનો ખોરાક બીજા કોઈને આપતો જ નથી, શેર કરતો જ નથી. વન ડે, એક દિવસ, Raju found a magical carrot. એકવાર રાજુને એક જાદુઈ ગાજર મળ્યું. કેવું ગાજર? જાદુઈ ગાજર મળ્યું. That could grant any wish, કે એની કોઈ પણ ઈચ્છા પૂરી કરી શકતું હતું, બરોબર? શું મળ્યું રાજુને? રાજુને મળ્યું એક જાદુઈ ગાજર, જેનાથી રાજુની કોઈ પણ ઈચ્છા પૂરી થઈ શકે એમ હતી.
તો એક્સાઇટેડલી એટલે કે ઉત્સાહથી, he wished for a huge carrot garden to keep all the carrots for himself. ઉત્સાહી થઈને એને શું કર્યું? તો કે એને ગાજરનું ગાર્ડન માંગ્યું. હ્યુજ કેરેટ ગાર્ડન, એને એક ગાજરનું એક ગાર્ડન માંગ્યું, ગાજરનું મેદાન માંગ્યું, to keep all the carrots for himself, કે જેનાથી એ બધા ગાજર પોતાના માટે રાખી શકે. એક ગાજરનો બગીચો માંગ્યો. His wish came true. એની ઈચ્છા પૂરી થઈ. And the garden was filled with carrots. અને આખો બગીચો ગાર્ડનથી, આખો બગીચો જે છે ગાજરથી ભરાઈ ગયો, બરોબર? હવે જાદુઈ કેરેટ હતું ને, જાદુઈ હતું, ઈચ્છા પૂરી કરે જ તેને. ઈચ્છા શું હતી કે ભાઈ, એક બગીચો હોય, એમાં બધા ગાર્ડન, એ આખા ગાર્ડનમાં ગાજર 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 હોય અને એ ગાજરના ગાર્ડનની ઈચ્છા પૂરી થઈ ગઈ. બટ સૂન, પણ થોડીક જ વારમાં, Raju realized that he couldn't eat all the carrots by himself. પણ થોડીક જ વારમાં, બહુ જ જલ્દી એને સમજાઈ ગયું રાજુને કે એ બધા ગાજર એકલો ખાઈ શકશે નહીં. He felt lonely and sad. એને જે છે ઉદાસ થવા લાગ્યું, એને એકલું એકલું લાગવા માંડ્યું. હું હજુ રાજુની ઈચ્છા હતી કે ભાઈ, એની પાસે બહુ બધા ગાજર હોય, આખા ગાજરનું એક મેદાન હોય, બગીચો હોય, હતો હવે એની પાસે, પણ એની પાસે હારે ખાવા વાળું નહોતું ને. યાદ રાખજો, ગમે એટલી સારી વસ્તુ તમારી પાસે હશે, પણ એ સારી વસ્તુ માણવા વાળો તમારો મિત્ર નહીં હોય ને, તો એ વસ્તુ નકામી થઈ જશે, બરોબર? ગમે એટલું સારું જે છે તમે જમતા હશો, ગમે એટલી સારી વસ્તુ તમે પહેરતા હશો, ગમે એટલા સારા ઘરમાં તમે રહેતા હશો, બરોબર, પણ તોય તમને એ જગ્યા જે છે એ નહીં ગમે તમને. કેમ? કારણ કે તમારા મિત્રો નથી, તમે હાવ એકલા છો. એટલે ક્યારે એકલું નહીં રહેવાનું. શું કે છે આગળ? One day he saw his friends. એક દિવસ એણે એના મિત્રોને જોયા. The squirrels poking hungry. ખિસકોલીઓ જે બહુ ભૂખી હતી. Raju realized that, રાજુને ભાન આવી કે he had been selfish. તે કેટલો સ્વાર્થી હતો. રાજુને ખબર પડી ગઈ કે નહીં, આ મેં કર્યું એ ખોટું કર્યું, હું કેટલો સ્વાર્થી છું. So he decided to share his carrots with them. એટલે એણે નક્કી કર્યું કે તે પોતાના ગાજર છે એની સાથે વહેંચીને ખાશે, એને આપશે. Raju shared his carrots. રાજુએ પોતાના ગાજર તેમને આપી દીધા. He noticed how happy it, એણે જોયું કે એ કેટલો ખુશ હતો. He had made every day. દરરોજ કેટલો ખુશ હતો, કેટલાય લોકો, everyone. He learned to of joy giving and the importance of sharing. એને જે છે ગિવિંગ એટલે કે આપવાનું આનંદ અને મેળવવાનું, શેરિંગ, વહેંચણી કરવાનો આનંદ શું કહેવાય, એને ભાન થઈ ગયું. શું કહે છે? એને જોયું કે સૌ કેટલા ખુશ થઈ ગયા, કશુંક આપવાનો આનંદ કેવો હોય અને સૌની સાથે વહેંચીને ખાવાનું શું મહત્વ હોય, એ એને એ દિવસે સમજાઈ ગયું.
ફ્રોમ that day, એટલે કે તે દિવસથી, Raju become a kind and generous rabbit, કે રાજુ જે છે એક કાઇન્ડ એટલે કે દયાળુ અને જેનરિયસ એટલે કે ઉદાર સસલું બની ગયું. And his friends loved him dearly, અને એના મિત્રો તેને ખૂબ જ ચાહતા થઈ ગયા. એની પહેલા રાજુને કોઈ મિત્રો નહોતા, કારણ કે રાજુ સ્વાર્થી હતો, લાલચુ હતો. પણ જ્યારથી એણે જે છે વહેંચવાનું, બધાને આપવાનું, બધાનું ધ્યાન રાખવાનું ચાલુ કર્યું, એના મિત્રો પણ જે છે એને ચાહવા માંડ્યા. Mohanbhai ended the story, મોહનભાઈએ જે છે સ્ટોરી પૂરી કરી, બાય સેઇંગ, કહીને કે, "Children, remember that sharing brings the happiness," કે બાળકો, યાદ રાખો કે વહેંચણી કરવાથી, વહેંચીને ખાવાથી વસ્તુઓથી ખુશી મળે છે. And kindness makes friendship stronger, અને દયા ભાવના રાખવાથી, ભલમનસાઈ રાખવાથી મિત્રતા મજબૂત થાય છે. Always be like Raju, હંમેશા રાજુ જેવા બનજો. And your hearts will be filled with joy, અને તો તમારું હૈયું જે છે એ આનંદથી ભરાઈ જશે, હૃદય જે છે આનંદથી ભરાઈ જશે. They went home, બાળકો ઘેરે ગયા, with the moral of the story, એક પાઠનો બોધ લઈને, એ સ્ટોરીનો જે છે બોધ લઈને છોકરાઓ ઘરે ગયા. ઇન their hearts, એમના હૃદયમાં, ready to apply in their own lives, અને એ બોધ પાઠ જે છે, એ જે જ્ઞાન મળ્યું હતું એને સ્ટોરીના આધારે, એ જ્ઞાન તેઓ પોતાના જીવનમાં લાવવા માટે તૈયાર હતા. ચલો, હું કહે છે, નીચેના સવાલના જવાબ આપો. પહેલો સવાલ છે, Where did Mohanbhai live? Where એટલે કે ક્યાં, મોહનભાઈ ક્યાં રહેતા હતા? તો Mohanbhai lived in a small village, એક નાનકડા ગામમાં રહેતા હતા. બીજું છે, Who was Raju? Raju કોણ હતું? તો રાજુ એક સસલું હતું ને. Raju was a greedy rabbit, Raju એક લાલચુ સસલું હતું. ત્યારબાદ, How was the carrot? ગાજર કેવું હતું? અરે, ગાજર જાદુઈ હતું. હાવ એટલે કેવું થાય, કેવું હતું? જાદુઈ હતું. The carrot was magical and it could grant any wish. જે ગાજર હતું એ જાદુઈ હતું અને કોઈ પણ ઈચ્છા પૂરી કરી શકતું. The garden was filled with, garden જે છે ભરાઈ ગયું, શેનાથી? કેરેટ્સ, ગાજરથી. પાંચમું કહે છે, Do you share your food with your friend? હવે આ સવાલ તમને પૂછ્યો છે કે શું તમે તમારો નાસ્તો, તમે તમારો ખોરાક બીજા વિદ્યાર્થી મિત્રો સાથે વહેંચો છો? હવે આ સવાલનો જવાબ તો તમારે આપવાનો છે ને. વિશ્વાસ છે મને, 90% વિદ્યાર્થી, 90 નહીં, 95% વિદ્યાર્થીનો જવાબ હશે યસ. હા, yes, I share my food with my friends. Okay, ચલો, હું કહે છે, Match A with B, જોડકા જોડવાના છે. જોઈએ આપણે તો જો, ટેલ એટલે થાય વાર્તા, ઇમ્પોર્ટન્ટ એટલે મહત્વનું, કિડ્સ એટલે બાળકો, જોય એટલે ખુશી અને બિગ એટલે મોટું. તો પેલું ટેલ એટલે વાર્તા, વાર્તા એટલે સ્ટોરી, પેલામાં આવશે ઈ, જોઈ શકો છો. બીજું ઇમ્પોર્ટન્સ એટલે મહત્વ, વેલ્યુએબલ, એ આવશે. પછી કિડ્સ એટલે બાળકો થાય, ચિલ્ડ્રન આવે જવાબ બી. જોય એટલે થાય ખુશી, ખુશી એટલે હેપીનેસ, સી. અને છેલ્લું બિગ, બિગ એટલે થાય મોટું, એમાં આવશે હ્યુજ એટલે કે ડી. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે તમારી માટે જે છે ધોરણ 5ની અંગ્રેજી વિષયની જે નવી ચોપડી આવી છે, નવું પાઠ્યપુસ્તક આવ્યું છે જે આપણે ભણી રહ્યા છે, તે સંપૂર્ણ પાઠ્યપુસ્તક, બધા જ પાઠનું ભાષાંતર, બધી જ પ્રવૃત્તિનું સોલ્યુશન સાથે તમારા માટે પીડીએફ તૈયાર છે. જી હા વિદ્યાર્થી મિત્રો, આખી સોલ્યુશન વાળી ચોપડી, આખું સોલ્યુશન વાળું પાઠ્યપુસ્તક તમે મેળવી શકો છો અમારી પાસેથી. ક્યાંથી? તો કે આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને તમે આ પીડીએફ મેળવી શકો છો. અથવા જો તમારી પાસે ઓરિજિનલ ટેક્સ્ટબુક નથી, એ તમારે જોતી છે, તો એ પણ તમને મળશે. એના માટે પણ આપણા વોટ્સએપ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 8 નો ભાગ 1. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 8 નો ભાગ 2 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.